શહેરના ભાયેલી વિસ્તારમાં યુવા ગ્રુપ સંગઠન દ્વારા શિવજીની પ્રતિમાનું નું અનાવરણ કરવામાં આવ્યું છે સાથે સાથે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે શહેરના ભાયલી વિસ્તારમાં મુક્તિધામ આવ્યું છે ત્યાં દસ ફૂટ શિવજીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે સાથે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો આ પ્રસંગે જ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ ભાયલી ગામના આગેવાનો અરવિંદભાઈ પટેલ વોર્ડ નંબર દસ ના કાર્યકર્તાઓ સાથે જ શિવજીની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો देशाला <laughs> माननीय તો પેટ્રોલ લેવા માટે આંકે કાલે ભાઈ ભાઈ ના રે સમ જસ્તે સંપતસ્તે શા દેવ રજ્યા બોલે દેવ સુજના દરહા અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ સાહેબ વચ્ચે વાસના સ્મશાન કયા છે એમને સંબંધી લે ત્યારે એમને જોયું આખું જે ત્રણ ત્રણ સ્મશાન છે વાસના ભયલી અને ગોત્રી ત્યાં એટલું એકદમ જંગલ જેવું હતું કે ત્યાં અંદર જતા પણ બીક લાગ્યો હતો ત્યાં સાપને બધું દુનિયાભરના જે સાપો થયા હતા ત્યાં ડેડ બોડી આવતી હતી પણ ત્યાં ત્યાં ગંદકીના લીધે આ બધી ડેડ બોડી ખાસ પડીને ત્યાં જતી હતી આ જે ભાયેલી સ્મશાન છે એ ભાયલી ગામના જે પટેલો છે અરવિંદભાઈ છે મહેન્દ્ર કાકા છે સમગ્ર પટેલ અરવિંદભાઈએ લગભગ સત્તરથી વીસ લાખ ખર્ચો કરાવે છે એ લગભગ દસથી બાર વર્ષ પહેલાંની વાત છે આજે આજે તો કરોડોની ઉપર જાય આ સ્મશાન આખો ખાડો હતો હું જયારે રહેવા આવ્યો ત્યારે ડોક્ટર સાહેબે કીધું ભાઈ ત્રણ સ્મશાન ડેવલપ કરવાનું ડોક્ટર સાહેબે કોર્પોરેશનને સાથે રાખી છે વોર્ડ નંબર દસના ના બધા અધિકારી લોકોને સાથે રાખીને આજે આ સ્મશાનમાં આખું સુંદર ગાર્ડન બનશે અને દિવાલની ચારે બાજુ મોટા મોટા વૃક્ષો આવે છે કે જેથી કરી બાજુમાં જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બધા એ લોકો બી આ સ્મશાનમાં જે ચિતા તે દેખાય ના એકદમ સુંદર આયોજન કર્યું છે આજે દસ થી અગિયાર ફૂટની મૂર્તિ લાવવામાં આવી છે ગોત્રી ભાઈલી અને વાસના ત્રણ ત્રણ સ્મશાનમાં બીજા બે સ્મશાનમાં શિવરાત્રીના દિવસે મૂકવામાં આવશે અને અહીં જે બી જે બી બોડી આવે કે જે ચિતા આવે ત્યારે અહીંયા આગળ લાકડાની વ્યવસ્થા હશે ફ્રીમાં છાણા હશે ઘાસ હશે અને બીજી એક નવી અમે ટીમ તૈયાર કરી છે કે જે લોકો વિદેશમાં રહેતા એમના પરિવારમાં કોઈ ગુજરી જાય ત્યારે લોકોને ખબર નથી હોતી કે કઈ રીતે વિધિ કરવાની ત્યાં અમે આખી લેડીઝની જેન્ટ્સની ટીમ બનાવી છે કે જ્યારે બી ફોન કરશે પછીથી એમના ટીમ એમના ઘરે જશે એમને વ્યવસ્થિત નવડાઈ જોડાઈ આખી બોડી તૈયાર કરશે બાંધીને પછી અહીંયા લા અહીં લાયા પછી લાકડાની બધી વ્યવસ્થા ફ્રીમાં છે એટલે ત્રણે ત્રણ સ્મશાનમાં હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું ત્રણ ત્રણ સ્મશાનમાં એક પણ જાતના એક પણ રૂપિયો આપ્યા વગર લાકડા બી તમને મળી જશે ખાલી ફોન કરશો તો ત્યાંના કર્મચારી બધી ડેડ બોડી ગોઠવી દેશે તમારે ખાલી ત્યાં આવવાનું ત્યાંથી ગાડી બી તમારે ફોન કરશો રાજેશ રાજેશભાઈ આયરની બી ગાડી છે તમે ઘર સુધી આવશે ને તમારે ત્યાંથી જે બી સ્મશાન જવું છે આ ત્રણે ત્રણ સ્મશાન વિના મૂલ્યે બધી વસ્તુ હું સૌથી વધારે આભાર માનીશ મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈનો અરવિંદભાઈનો ડૉક્ટર વિજય સાહેબ મારા સમગ્ર ની ટીમનો અને મારા વિસ્તાર ટીપી એકથી પાંચના સમગ્ર જે લોકો આ જે વડીલો આ છે એમનો અને આરએસએસ ની જે આખી ટીમ છે એમને હું આભાર માનીશ કે એમને સુંદર કામગીરી કરીને આજે અમારું જે અમારું શંકર ભગવાન મૂર્તિ છે સ્થાપના થઈ નિર્જા ફાઉન્ડેશન છે પછી સદભાવના ફાઉન્ડેશન છે એ લોકોએ એમને પોતાના ખર્ચવા ખર્ચે અમારું જે આખું પ્લાન્ટેશન છે એ લોકોએ જવાબદારી લીધી છે નિર્જા ફાઉન્ડેશન નો અને સદભાવના નો આભાર માનું છું હવે જયારે કરવા બેસે તો ભવિષ્યમાં ખર્ચ ની વાત ના કરે જયારે ભગવાન ના આશીર્વાદ હોય તો કરી શકીએ બાકી શક્ય નથી શહેરની વધતી વસ્તી ને ધ્યાનમાં રાખીને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સ્મશાનની જે ભૂમિ છે તે ભૂમિને નવનિર્માણ કરવાની કામગીરી લોકલ સંસ્થાઓના માધ્યમથી થાય છે ત્યારે ભાયલી સ્મશાન વર્ષોથી આ સ્મશાન એવી પરિસ્થિતિમાં હતું કે જેને કારણે મોટા ભાગના લોકો આ સ્મશાનમાં આવતા આવવા માટે ભાયલી ગામના પાટીદાર આગેવાનો અરવિંદભાઈ એમની ટીમ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂત અને એમની ટીમ અમારા વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ સંગઠનની ટીમ એમના માધ્યમથી આજે આ ભાયલી સ્મશાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે દસ ફૂટથી પણ મોટી શિવજીની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે નિર્જા ફાઉન્ડેશન સદભાવના ફાઉન્ડેશનના માધ્યમથી ટ્રી પ્લાન્ટેશન કરી અને આખી જગ્યાને લોકો આવે જ્યારે એમના પોતાના મન છે એ વિચલિત થયેલા હોય વ્યથિત હોય ત્યારે અહીંયા આવીને બેસી શકે કુદરતનું સાનિધ્ય માણી શકે એ પ્રકારની વ્યવસ્થા એમના માધ્યમથી કરવામાં આવી છે આજે પહેલી વિસ્તારના આ વિસ્તારના સૌ નાગરિકો પણ એમાં જોડાયા છે ત્યારે આ સમગ્ર ટીમ જેમના મધ્યમથી આ સુંદર કામ થયું છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું બાયલી ગામે આજે સ્મશાન તો બહુ જૂનું છે બાયલી ગામે ઘણું બધું ડેવલોપ પહેલા કરેલું છે હવે આ ધીમે ધીમે કોર્પોરેશનમાં આવ્યું એટલે આજે બહુ સરસ ડેવલપ થઈ રહ્યું છે ભગવાન શંકરની મૂર્તિ કાયમ માટેની અહીં સ્થાપિત આજે કરી છે અમારું જૂનું મંદિર હતું ત્યાં શંકર ભગવાન એ બી સરસ ચાલે છે અત્યારે કોર્પોરેશને સરસ સંડાસ ની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા સિક્યુરિટી ઓફિસ ને બધું ઘણું બહુ સરસ કામ થયું છે નવા બ્લોક લગાવ્યા છે ખૂબ જ સરસ સ્મશાન હજુ જેમ જેમ ડેવલપ કરીશું એમ એમ ખૂબ જ લોકો જોવા આવે આખું વડોદરા એ રીતનું સ્મશાન અહીં થશે કહેવાય છે કે લોકોની હા અહી અહીંયા એ બધું કરવાના છે કોર્પોરેશન કે અહીંયાથી જ તમને મરણનો દાખલો મળી રહે એ રીતે વ્યવસ્થા કોર્પોરેશન અહીં કરવા માંગે છે અને ખૂબ જ સરસ અત્યારે ડેવલપ ખૂબ જ એટલે ઘણું સારું ડેવલોપ થયું છે અમે પેલા અહિયાં ખાડો જ હતો મેં માટી ભરાઈને કરેલું છે આ રૂમ બનાવી લે લાકડા માટેની રૂમ છે ખુબજ સરસ કામ થયું છે